સેવા ફાઉન્ડેશનના દ્વારા ગુરુવારના રોજ વૃદ્ધાશ્રમનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. સેવા ફાઉન્ડેશનના કવિતાબેન લાપસીવાલા અને વિજયભાઈ સાલત દ્વારા છેલ્લા 10થી વધુ વર્ષોથી સેવાકીય કાર્યો કરવામાં આવે છે, ત્યારે તેઓની સેવામાં વધુ એક મોરપીંછ ઉમેરાયું છે અને જે દાદા દાદીઓ પરિવાર વિહોણા છે અથવા જે દીકરા દીકરીઓ માટે તેમના માતા પિતા માટે સમય નથી, તેવા દાદા દાદીઓ માટે વૃદ્ધાશ્રમ બનાવવામાં આવ્યું છે. આ વૃદ્ધાશ્રમમાં જહાંગીરપુરા ખાતે ખોલવામાં આવ્યું છે, જ્યાં દાદા દાદીઓને બે ટાઈમ ચા નાસ્તો, બે ટાઈમ જમવાની તમામ સુવિધાઓ આપવામાં આવશે. ત્યારે ગુરુવારના રોજ આ વૃદ્ધાશ્રમમાં ઓપનિંગમાં હેમાલીબેન બોઘાવાલાએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. ઉપરાંત યુનિટી વર્લ્ડ એશિયા અર્થ ઉન્નતિ દેસાઈ, યશ ઓઝા, અંકિત ગાંધી, ઝાહિર હુકમજી જેવા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અને ઝહીર હુકમજીએ, જેઓ હુકમજી લીગલ ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ છે, તેઓ દ્વારા જીવનમાં માતા પિતાના મહત્વ વિશે ખૂબ સુંદર રીતે સમજાવવામાં આવ્યું હતું, જેને સાંભળી સૌ કોઈ ઇમોશનલ થઈ ગયા હતા.
જય શ્રી કૃષ્ણ. મારું નામ કવિતા લાપસીવાલા છે. હું લગભગ જણાવું તો 10-12 વર્ષથી નાના સેવાના કાર્યો કરતી આવી છું. કંઈક પૂર માટે કર્યું હોય, ગૌશાળામાં કર્યું, ઉત્તરાયણમાં ઘાયલ પશુ પક્ષીઓ માટે કર્યું હોય. લગભગ લગભગ જણાવું તો છેલ્લા 3 વર્ષથી અમને લોકોને એવું થતું હતું કે અમે ઘરડા ઘર ખોલીએ. આમ ઘરડા ઘર નહીં ખોલવા જોઈએ. અમે એવું નહીં ઈચ્છીએ કે કોઈ પણ બાળક એની મા બાપથી વિખૂટું થઈ જાય, પણ ઘણીવાર પરિસ્થિતિ એવી હોય છે, સંજોગો એવા હોય છે કે ઘરડા બાળકોને ઘરડા મા બાપોની કોઈ કેર કરવાવાળું નથી હોતું. એવી કન્ડિશનમાં અમે અત્યારે એક નાનકડું પિતાશ્રી કરીને ઘરડા ઘર ઓપન કર્યું છે, જે છે જહાંગીરપુરા મોરાભાગલ સેવાદૂત ફાઉન્ડેશન તરીકે છે. અને બસ અમે એવી આશા કરીએ કે જેમને ખૂબ તકલીફ હોય ને તે લોકો એમના માતા પિતાને અમારી ત્યાં આગળ ઠીક લાગે તો મૂકી જાય, નહીં તો ક્યારેક એમની સેવા પણ કરવા આવે, કારણ કે અમારે ત્યાં સેવા પણ ઘણા બધા લોકો કરવા આવતા હોય છે. અને મારું આ નાનકડું કાર્ય ક્યાંક ને ક્યાંક આગળ જઈને મારી એવી ઈચ્છા છે, તો આપ સબનો સાથ સહકાર જોઈએ. Thank you so much.